વંથલી ગવર્મેન્ટ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં HIV જાગૃતિ કાર્યક્રમ, વિદ્યાર્થીઓની આરોગ્યલક્ષી સ્પર્ધામાં પરીક્ષામાં વિજેતા સ્પર્ધકોને શિલ્ડ તથા મોમેન્ટો અપાયા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય જીસેક્સ તેમજ સરકારની સૂચના અન્વયે Government Arts and Commerce College વંથલીમાં ICTC RH and CHC વંથલીના counsellor Pratik Pathak, lab technician Jagruti Vatkar, NCD counsellor Kishorbhai અને ટીબીના પરેશભાઈ દ્વારા સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર પરમાર, ડીપીઓ વ્યાસ, ટીએચઓ પરમાર તેમજ દિશા ડાબકુ ટીમના માર્ગદર્શન હેઠળ તે રેડ રિબિન ક્લબ અંતર્ગત સરકારી હોસ્પિટલ વંથલીના આઈસીટીસી વિભાગ દ્વારા HIV એડ્સ અંગેની જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત આરબીએસકેના મેડિકલ ઓફિસર ડોક્ટર સચિનભાઈ, ગવર્મેન્ટ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જે બી પરમાર તથા કોલેજ સ્ટાફ દ્વારા ખૂબ જ સારો એવો સહકાર મળ્યો હતો. આ પ્રોગ્રામ અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓને HIV એડ્સ, હિપેટાઇટિસ બી અને સી, ટીબી ઉપરાંત જાતીય રોગ અને અન્ય રોગો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં 76 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રશ્નોત્તરી કર્યા અને ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત વિદ્યાર્થીઓની આરોગ્યલક્ષી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી, જેમાં વિજેતા સ્પર્ધકોને શિલ્ડ તથા મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ખાસ કરી અને આ લોકોએ જે જહેમત ઉઠાવી, બહારથી તમામ મિત્રો આવ્યા, તમને એને અક્ષરશઃ માહિતી આપી. એડ્સ છે એ બહુ ગંભીર વસ્તુ છે. ભલે અત્યારે મજાક કરતા હોય ને આનંદ કરતા હોય આપણે, પણ જ્યારે થાય ત્યારે આપણને ખબર પડે કે અથવા તો કોઈ પરિવારમાં હોય ત્યારે ખબર પડે. અને અત્યારે બીજું છે ખબર, મનની બહુ સંકુચિતતા થઈ ગઈ છે. કોઈ રોગ હોય તો જલ્દીથી આપણે કોઈની સામે રજૂઆત નથી કરતા કે મને આ પ્રોબ્લેમ છે. બીજી વાત છે ટીબી છે, તો એ પણ જે તે સમયે ક્ષય રોગ કહેવાતો હતો, એના વિશે પણ સાહેબે સરસ મજાની છણાવટ કરી અને તમને માહિતી આપી. તમને એમ પણ કીધું કે તમારા પ્રશ્નોને પણ અવકાશ છે, તમે ધારો તો તમે પૂછી શકો. તો દિન પ્રતિદિન અમુક અમુક જે રોગો જે છે એની અંદર પણ કેટલું બધું પ્રમાણ છે ઘટાડી શકાવાનું સાહેબે એવું કીધું. તો હવે ખાલી ટીબીની અંદર માત્ર બે જ વ્યક્તિઓ છે એ મરે છે, 98% લોકોને બચાવી લેવાય છે. તો આવો સરસ મજાનો જે કાર્યક્રમ છે એ રેડ રિબિન ક્લબ અંતર્ગત જે સાહેબો, જે અધિકારીઓ આવ્યા તેનું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. પછી આ જ કાર્યક્રમની અંદર જે જે અમારો સમગ્ર સ્ટાફગણ, માનનીય પ્રિન્સિપાલ, તમામ લોકોએ જે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળતા તરફ દોરી ગયા, બરાબર, તો એ સર્વનો હું હૃદયથી આવકારું છું, બધાનો આભાર વ્યક્ત કરું છું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
અહેવાલ રહીમ કારવત, લોકાર્પણ.